હેલો ગાઈસ, કેમ છો તમે બધા? મજામાં જ હશો, મને ખબર છે. અને અત્યારે કાલે, આજે છે કાળી ચૌદસ, કાલે દિવાળી છે, એટલે વીડિયો તો આજે મુકાઈ જશે, પણ આજ રાત્રે મોડેથી મુકાશે. અને આપણે લઈ આવ્યા છીએ ફટાકડા. અને બહુ બધાના એવા કમેન્ટ આવે છે કે ભાઈ, તમે હિન્દીમાં વીડિયો ઉતારો, હિન્દીમાં. તો આજનો આ વીડિયો હિન્દીમાં થવાનો છે. તો ચાલો ગાઈસ, હું તમને બતાવું મારો બે હજાર પચીસ દિવાળી સ્ટેશ. તો મિત્રો, તમે જોઈ શકો છો, આ છે આપણો બે હજાર પચીસનો દિવાળી સ્ટેશ. જો હું પહેલાં તમને એક એક વસ્તુ ખાલી એમને બતાવી દઉં, પછી હું બધું ખોલી ખોલીને પણ બતાવીશ. તમે જોઈ શકો છો, આ છે આપણા ટેટા, જેને કહે છે બીજલી ક્રેકર્સ. તમે જોઈ શકો છો, આ હલ્કના છે, બીજા આ હલ્કના જ છે. પછી આ આવે છે, આ આ બીજલી ક્રેકર્સ જ છે, પણ આ ઈગલના આવે છે. તમે જોઈ શકો છો, આ છે. અને આની પ્રાઇસ છે એકની એકસો ને છવ્વીસ રૂપિયા આવડા બધાની. આ બહુ સારા ફૂટે છે અને આની અંદર બહુ બધા આવે. તો આપણી પાસે એકસો છવ્વીસ વાળી આપણી પાસે ત્રણ કોથળી છે. આ રે, આ પેલી, બીજી, આ ત્રીજી. અને નાની નાનીનો ભાવ તો નથી ખબર, આમાં કંઈક લખેલું હશે. એકસો પચાસ રૂપિયાની છે, પણ આ આપને પડી છે માત્ર ને માત્ર પચીસ રૂપિયાની એક છે. તો તે આપણે બે થઈ ગઈ. અને અહીંયા છે આપણી પાસે બેબી રોકેટ ત્રણ. પછી આગળ જઈએ તો આપણી પાસે છે અહીંયા વન, આપણી પાસે છે વનિતાની સ્પિનર સ્પેશિયલ, સ્પિનર સ્પેશિયલ, એટલે એટલે આ ચકેડીનું પેકેટ છે. આ છે અઢીસો રૂપિયાનું અને આ નંબર વન ક્વોલિટીનું છે. અને તમે જોઈ શકો છો, આ બધાય ફટાકડા પોલ્યુશન ફ્રી અને સાઉન્ડ ફ્રી છે. તમે જોઈ શકો છો, અહીંયા ગ્રીન ફાયરવર્ક્સનો માર્કો પણ છે. અને તમારે તેને ચેક કરવું હોય તો આ ક્યુઆર કોડ છે. આ ક્યુઆર કોડ તમે સ્કેન કરીને તમને તમે જાણી શકો છો કે આ સિક્કો છે તે સાચો છે કે ખોટો છે. તો આપણે આ વનિતાની ચકરી લીધી છે. આમાં કેટલી આવશે? બે, બે, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર ને બારક ચકરી જેટલું આવે છે. જો તમને ફરીથી ગણાવી દઉં, અહીંયા પોસ્ટર છે એટલે આની બે, બે અહીંયા, બે ને બે ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર ને એક બાર, બાર ને એક બાર ચકરી આવે છે. અને આ પડી છે આપણે અઢીસો રૂપિયાની. અને પાછળ જ સેમ જ છે, બીજું કંઈ ખાસું જોવા જેવું નથી. અને આ છે વનિતા ફાયરવર્ક્સ ઇન્ડસ્ટ્રીઝ, જે છે શિવકાશીમાં. તમને ખબર હશે તો મોસ્ટ ઓફ ફટાકડા શિવકાશીમાં જ બનાવવામાં આવે છે, કારણ કે તેની કોઈ લોકોને બહુ બધા બનાવે છે, તેની કોઈ ફેક્ટરી પણ જાજી હોય છે. અને આ છે આપણા બેબી રોકેટ. આ થઈ ગયું. હવે આપણે આવી ગઈ છે આપણી આ છે આપણી લાલ ફૂલઝર, તમે જોઈ શકો છો આવડી સાઈઝની છે. અને આ પાંચ પેકેટ છે ફૂલઝર. આ પાંચ સો રૂપિયાને પાંચ પેકેટ ફૂલઝર મિત્રો. ઓહો, સસ્તું તો જો, સો રૂપિયાની પાંચ પેકેટ ફૂલઝર એ આપણા રાજકોટમાં. અને આ છે આપણી ગોલ્ડ ડકની અગરબત્તી. આ બધાને સગાવા અગરબત્તી તો જશે ને, એમનામ થોડી ના સરકશે. આ મોટા મોટા બોમ્બ, સ્કાય શોટ. આ છે આવી ગઈ છે આપણી આ ફૂલઝર, આ છે સો રૂપિયાની મિત્રો. તેનાથી આગળ વધી એટલે આપને મળી જાય છે અહીંયા, અને શું કહેવાય, બોક્સે ઊંધું થઈ ગયું. આ છે કલર ચીટપુટ. આ આ લગભગ ચાલીસ રૂપિયાનું એક પેકેટ છે. આ એક, બે, ત્રણ ને ચાર, આપણે ચાર લીધા છે, એટલે આપણે આ ચાર એકસો સાઠ રૂપિયાના પડ્યા. અને પછી આવી ગઈ છે અહીંયા બટરફ્લાય કલર. તો આ છે બટરફ્લાય કલર, એટલે બટરફ્લાય નીકળે ને જે તે છે. અને આ પણ આના દસ પીસ છે. આના છે જો અહીં લખેલું ટેન પીસીસ, આના દસ પીસ છે. હવે આવે છે મિત્રો આપણા સ્ટેશનો સૌથી મોટામાં મોટો શંભુ. તમે જો તમે જોજો કેવડા મોટા, જોઈ લ્યો, આમ જુઓ તો ખરી, આવડા મોટા મોટા શંભુ. આમ જુઓ, આવડા મોટા મોટા, તમે જુઓ તો ખરી કાકા, કેવડા મોટા મોટા શંભુ. એક આ એક, આ બે, આ ત્રણ, આ ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ ને ટોટલ દસ, બે આમાં વધી ગયા છે. હવે આપણે પાછા આને જેમ હતા એમ ગોઠવી દઈએ. વળી મમ્મી જોઈ જશે તો ખારા થાય કે આ કાં બધું ખોલીને બેઠો છે. એમ નહીં કેવું જોઈએ, વીડિયો ઉતારું છું, દર્શક મિત્રોને બતાવું છું મોંઘું કેટલું વધી ગઈ છે મોંઘાઈ. જો આ એક શંભુ સમાતું નથી એટલે આમાં નવ જ આવતા, આટલા જ આવતા હશે. તો એક છે, હાલો સમાઈ ગયું, થઈ ગયું ફિક્સ ફિક્સ. હવે આને આપણે કરી દઈએ બંધ. તમે ખાલી એનું બોક્સ તો જુઓ કાકા, મેં ખોટા તમને ગણાવ્યા, બહાર તો લખ્યું જ છે ટેન પીસ. આ જો આ વિડીયો છે ને ગુજરાતીમાં ઉતરશે, મેં આગળ કીધું હતું હિન્દીમાં, પણ આનો પાર્ટ ટુ આવશે તે હું આને આનો વિડીયો ઉતારીશ, પણ તે હિન્દીમાં હશે. જેને જે ભાઈ હિન્દી લોકો છે આપણી દિલ્હી કોરના, તે લોકો હિન્દી ભાષા બોલતા હોય છે, તે લોકોને સમજાશે નહીં ગુજરાતી, એટલે થોડી થોડી સમજાય, એટલે તે લોકો માટે હું હિન્દી ભાષા વાપરીશ. આ બંધ નથી થતું, આમને આને મૂકી દો. મેં તમને બટરફ્લાય આ બતાવી, આ બતાવ્યું, શું બાકી રહ્યું? પાછળના મોટા મોટા બોમ્બ સેટ બાકી રહ્યા એ. તો જો મિત્રો, આ છે ચકલી બોમ્બ, જે તમે જોઈ શકો છો એક પેકેટમાં પાંચ આવી શકે. આ પાંચ છે, આ કેટલાના ખબર? પાંચ, પાંચ આવ્યા પચીસ રૂપિયાનો પાંચ આવે. આ તો એક, બે, પછી જો આ ત્રણ, ચાર, આ પાંચ ને એક આ છ. હવે મિત્રો તમે હિસાબ કરી લો ખાલી ચકલી બોમ્બનો કેટલું થયું. મને આવડે જ છે પણ મારા પાસે અત્યારે ટાઈમ નથી, મારે હજી હિન્દીનો વિડીયો બનાવવાનો છે. તો આ થઈ ગયા આપણા ચકલી, આ થઈ ગયા આપણા તડતડિયા, અને સાદી ભાષામાં તડતડિયા કહેવાય. હવે હવે આપણે અહીંયા વધીને તો અહીંયા છે આપણા સ્પાઈડર બોમ્બ, જે બહુ વજનવાળા અને બહુ મોટા છે. આ બધા હું ફટાકડા તમને ખોલીને બતાવવાનો છું. જેટલા ખોલીને બતાવ્યા તે નહીં બતાવું, બાકી બધા ખોલીને બતાવવાનો છો. તમે જોઈ શકો છો આ આ પણ એકમાં કદાચ પાંચ જ આવે છે. આ આ હા, એક બે ત્રણ ચાર, હે એક બે એક બે ત્રણ ચાર, હે એક બે ત્રણ ચાર પાંચ. હા, આ એક લડમાં પાંચ આવે છે. એવી આપણી પાસે કેટલી છે? એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ ને દસ. તો આપણી પાસે દસ છે. એટલે આ ટોટલ આ ફટાકડા ટોટલ પચાસ છે. તમે જાડાઈ તો જો, મોટાઈ તો જો, આમ તો જો વજન જો કેવડો વજન છે. આ થઈ ગયા સ્પાઈડર બોમ્બ આપને પડ્યા છે બસો રૂપિયાના. પચાસ હે, કઈ સારું કાઢ લેવા જેવું નથી, તોય છે તો ખરી ઘણું કા. હવે શું રહ્યું? હવે આવે છે આ લગભગ અમે ક્યારે લીધા તો મને યાદ નથી. હા, મારા ભાઈના લગ્નમાં મારા બાબુએ મને આપ્યા હતા, તે આ હજી પડ્યા છે, ગયા વર્ષના છે. જો મરકી આપણે ઊંધું છે, મર્ક્યુરીના આપણી પાસે સેવન શોટ છે, કલર સેવન શોટ છે આપણી પાસે, તે આપને આને પણ ચલાવશી. અને એક બીજો છે, બસ ખાલી એનું ઉપલું રેપર નીકળી ગયું છે એ જ છે, બાકી એની છે. હવે હવે આપણે આગળ વધી આના ઉપર. તો ભાઈ આ છે, હું તમને આ બોમ્બનો અવાજ બતાવીશ. આ બોમ્બ છે થંડર ટ્રિપલ એક્સ. આ છે અઢીસો રૂપિયાના, માત્ર ને માત્ર અઢીસો રૂપિયાના. હમણાં હું તમને આની ખોલીને સાઈઝ બતાવીશ. તમે ખાલી સાઈઝ જોશો ને તો તમને એમ થાય ઓહો, આવડા મોટા સૂતળી બોમ્બ, એ એક બોક્સના છ પીસ. આ જો બસો પચાસનું એક બોક્સ છે. માર્શલ ને વીઆઈપીના બોક્સ આમ તો મોંઘા પડે, પણ એનાથી એનાથી માર્શલ વીઆઈપી વીઆઈપી થી પણ મોટા છે. થોડી થોડીક બોલવા મિસ્ટેક થઈ ગઈ. એનાથી પણ મોટા ઠંડર છે. લગભગ એક સૂતરી આવડો મોટો આવે છે, ચોરસ. આ એક સૂતરી આવડો મોટો આવે છે. હવે મેં તમને બધી આઈટમ બતાવી દીધી છે, જો તમે જોઈ શકો છો ટોટલી આઈટમ આમાં તમે જોઈ લીધી છે. આ આપણા શંભુ, આ ઠંડર, આ લવિંગિયા, આ ફૂલઝર છે, અગરબત્તી છે, બટરફ્લાય છે, રોકેટ છે, ચકરી છે, ચકલી છે, બટરફ્લાય તો બતાવી દીધી. પછી ચીટપૂટ છે. હવે મિત્રો આમાં એક વસ્તુ તો ઘટે છે કા, ગઢના મેસ આ સેવન શોટ આવી ગયા, કાંઈ શોટ ક્યાં વયા ગયા? તમને એવું લાગતું હશે ને? એવું નથી મિત્રો, હમણાં જો કાંઈ શોટ લઈ આવું. એ અગડમ બગડમ એમાં શું થઈ ગયું?
એ અગડમ બગડમ તીગડમ છુમ છુમ આવી ગયો ને. જો આ છે પાંચ કા ધમ, નામે કેવું છે, પાંચ કા ધમ અનિલનું છે. અને આમાં પણ તે બધી સેમ જ વસ્તુ છે, તમે જોઈ શકો છો. અનિલ ફાયરવર્ક્સ ફેક્ટરી શિવકાશી, મેં તમને કીધું હતું શિવકાશી. અને જો આ છે ગ્રીન ફાયરવર્ક્સનો લોગો છે. અને તમને અને અહીંયા ઉપર ક્યુઆર કોડ એ આપેલો છે, ઓલા ચકરીની ઘોડે, ચકડીની ચકરી ચકરીની જેમ. આ આગળ પાછળ એક જ છે. હમણાં તમને બધી વસ્તુ તોડીને બતાવું. હજી મારે પાર્ટ થ્રી બનાવ, હજી પાર્ટ ટુ બનાવવાનો છે. એટલે એ મિત્રો અહીં કે કાતર તો નથી દેખાતી, ક્યાં વહી ગઈ કાતર? તોડીશ કે મેં આ બધાને? ઓહો હો, ઘરની કાતર નિશા રહી ગઈ. હાલો મિત્રો, ગાયો ગા કાતર કાતર લઈને આવ્યો, બે જ મિનિટ જોજો. જોવો મિત્રો, કાતર તો ન પડી, પણ આપણું જો નવે નવું સાકું. આપણે આને આનેથી બધે ફટાકડા ખોલીને બતાવીશ. હવે મિત્રો હું ભૂલાઈ ગયું છે કયા ફટાકડા ખોલીને બતાવ્યા હતા, એ આપણે સાઈડમાં મૂકી દઈએ પહેલાંથી. જો એક તો રોકેટ નથી બતાવ્યા, મેં કાંઈ એક બતાવ્યા જ નથી. એક તો આ બતાવ્યા, આ એક ખુલ્લા હતા. ચીટર પીટર હજી બતાવવાનું બાકી છે ને. હારું હાલો, વાંધો નહીં. હાલો હવે આપણે ક્યાંથી ચાલુ કરી? તાને લઈ લઈ. સૌથી પહેલા લઈ લઈએ આપણે આપણી ચકરડી ભમરડી લઈ લઈએ. આપણે આ ચકડી ચકડી લઈ લઈએ છીએ આપણે. ચાલો આને ખોલી છીએ. એક મિનિટ મિત્રો, આ મોબાઈલનું સેટિંગ નથી આવતું, મજા નથી આવતી વિડીયો ઉતારવાની. મોબાઈલનું થોડું ઘણું સેટિંગ કરી લઉં ને પછી વિડીયો ઉતારી. મિત્રો એના કરતાં હાથમાં જ બરાબર હતો. મિત્રો તમે જોઈ શકો છો આપણે આપણી સ્પિનર સ્પેશિયલ, મેં તમને કીધું હતું ગયો ગાને તોડીએ. ચાલો એ તોડવાની હતી કા ભૂલાઈ ગયું. અગડમ બગડમ અગડમ બગડમ ટીગડમ અગડમ બગડમ ટીગડમ, ચકેડીનું પેકેટ ખુલી ગયું. એ તો હાચા કા ખુલી ગયું એ. તો જો મિત્રો કાંઈક આ સાઈઝની ચકરી આવે છે. આપણે એકવાર એમને ટ્રાય કરીશી. વાકા બેલેન્સ તો મસ્તનું છે, ફૂલ સ્પીડમાં ફેરવી. આ હા મસ્ત ફરે છે મિત્રો. આવી આપણી પાસે કેટલી છે? બે બે ચાર પાંચ છ સાત આઠ નવ દસ જ છે મિત્રો. આપને એમ લાગતું હતું કે બાર છે, બાર નથી, આ દસ છે, દસ. એ તો આ જો ખોખું આવડું જાડું હતું ને એટલે એમ લાગતું કે એમાં દસ જ પીસ છે. કાંઈ નહીં, આ ચકરીને ચકરી મૂકી દે સાઈડમાં પેક કરીને. અગડમ બગડમ એ પોપટ થઈ ગયું. અને બાજુમાં રાખું ત્યારે અગડમ બગડમ મંત્ર કામ આવશે ને.
ભૂલાઈ જાય છે મિત્રો ઘડીએ ઘડીએ. ય ય મોબાઈલ પડી ગયો. અગડમ બગડમ તીગડમ છું પણ અગડમ બગડમ અગડમ બગડમ અગડમ બગડમ. ચકરી પાછી બોક્સની અંદર વઈ જા. આલી મંતર છું, પેક પેક થઈ જા. એ આ તો હાસકા થઈ ગઈ. આ સરી તો બહુ કામની છે. હાલો મિત્રો, હવે ગાયો ગાયો અગડમ બગડમ ગયું તેલ લેવા. ગાયો ગા તમને બતાવી દઉં, અમુક બોક્સ ખુલેલા છે, આપણે ત્યાં જોયા હતા, એ પાછા તમને ખોલીને બતાવી દઈશ. આમાં કઈ હોય નહીં. આ ખુલી જા. આ નહોતું કદાચ. આ રહ્યું. આ છે આપણા બેબી રોકેટ. એકની અંદર ટેન દસ પીસ આવે છે. એ બોક્સ આવી. જો મિત્રો, આ હું મેં તમને બેબી રોકેટ છે, નાના નાના નામ જ બેબી રોકેટ છે એકલા. બટરફ્લાય બટરફ્લાય ખુલી જા. અગડમ બગડમ તીગડમ છું. એ આ તો ખુલી ગયું. આને મૂકી દઈ સાઈડમાં. તો મિત્રો, આ છે આપણી કલરફુલ કલર ચેન્જિંગ બટરફ્લાય. તમે જોઈ શકો છો, આવી એક બટરફ્લાય છે. તમને પહેલી વારમાં જોતા એમ લાગતું હશે ને કે આખી છે, એવું નથી. જો મિત્રો, બધામાં આવી રીતના વસેતી છે. એટલે જો પેલા ગણાઈ દઈએ આપણે તમને કે કેટલા પીસ આવશે, જેથી તમને તમારે લેવા હોય તો તમને ખબર પડે. એક, બે, ત્રણ, ચાર, પાંચ. પાંચ આની પાંચ ઓલી બાજુ. કેટલા થયા? દસ. જો લખ્યું જ છે, મને ખબર જ હતી. એ હે હવે હેને ખોટો ટાઈમ વેસ્ટ નથી કરવો કાકા. વિડીયો તેર મિનિટનો તો થઈ ગયો છે. આ ગયું તેલ લેવા, પછી બંધ કરી નાખશી. રોકેટ થઈ ગયા. હલો જાવ, ભાગો. આ થઈ ગઈ છે આપણી. આ છે ફૂલઝર. તો આને કરી નાખી અગડમ બગડમ ટીગડમ. મંત્ર ભૂલાઈ ગયો, યાદ કરવા લ્યો. બોલો, સોપરીમાં જ વાંચી લો. હા હા, બરોબર, હવે બરોબર થઈ ગયું ભાઈ. અગડમ બગડમ ટીગડમ ફૂલઝર ખુલી જા. બૂમ. એ નો ખુલી. અગડમ બગડમ ટીગડમ ફૂલઝર ખુલી જા. હાલો, ખુલી ગયું છે. અને મિત્રો, આપણે એક જ બોક્સ તોડ્યું, બધાય નથી તોડવા. વળી મમ્મી ખારા હોય તો મમ્મીએ ખોલવાની ના પાડીશ, તોય આપણે ખોલીશ. એ આ ખુલતું કાં નથી મિત્રો? ખુલી જા, ખુલી જા. એક મિનિટ મિત્રો, એક વસ્તુ કરવાની રહી ગઈ, મંત્ર અધૂરું છે. અગડમ બગડમ ટીગડમ છું, ફૂલઝર બહાર નીકળી ગઈ. હવે જો મિત્રો, આ ફૂલઝર છે, આવી કંઈક છે. બહુ બધું પેકેજિંગ ખોલો, મમ્મી ખારી થાય છે, મારી મારીને ધોઈ નાખશે. એમ કરતાં હવે પાછું બધું એ ફૂલઝર પેક કરીને સાઈડમાં મૂકી દઈ, પછી તમને બતાવું. ચકલી છે, ચીટર પુટર છે, બધું બતાવું. હાલો, પછી હજી મોટા મોટા જ બાકી છે કાકા. તો મિત્રો, એ બધી વસ્તુ આપણે પેક કરીને મૂકી દીધી છે. આ છે ચીટર પીટર. આને તમે કહી શકો તડતડિયા. આ તડતડિયામાં કંઈ ખાસ નથી. જો આ ખુલી ગયા છે. આ હાથ દુખવા માંડ્યો મિત્રો, બહુ હાથ દુખવા માંડ્યો. જો મિત્રો, આ આવા કંઈક તડતડિયા આવે છે. અને જો અહીંયા એની વ્હાઈટ છે, અને આપણે અહીંથી આમ છુર કરે એટલે તતડા તડ તતડા તડ ડાન્સ કરે.
સોંગ ન વાગે પણ ખાલી ડાન્સ કરે. જો આને મૂકી દે, એવા સાર બોક્સ છે. હો ભાઈ ભાઈ, હજી તો બહુ વસ્તુ બતાવો. હવે તમે આ આ તો ફટાકડા જોયા જશે ને આવા ટેટા તો. હજી જો તમને ઠંડર બતાવવાના છીએ, ઓલા છીએ, સ્કાય શોટ પડ્યો છે ડીએમનો. હાલો ગાયો ઘા કરી કામ કામ કર્યા વગર તો હાલશે નહીં.